સમાચાર માંગરોળથી સામે આવ્યા છે. માંગરોળ સેપા ગામની ખનીજ ચોરી મામલે આખર મીડિયાના અહેવાલથી જુનાગઢ ખનીજ વિભાગે ખનીજ માફિયા સામે કાર્યવાહી કરી છે. તો આ અંતર્ગત માંગરોળ તાલુકાના સેપા ગામે ખનીજ ચોરી સામે ખનીજ વિભાગ દ્વારા આખરે તપાસ હાથ ધરાઈ છે. ખનીજ તંત્રએ મીડિયાના અહેવાલથી આળસ ખંખેરી છે. તો આ અંતર્ગત ખનીજ માફિયા સામે કાર્યવાહી કરવામાં આવી છે. ખનીજ વિભાગના અધિકારીઓ દ્વારા ગ્રામજનો સાથે સ્થળ મુલાકાત કરાઈ છે. તો આ અંતર્ગત કામ કરીને તળાવમાં થયેલ ખોદકામની સર્વે કરવામાં આવ્યો અને તે દ્વારા માપણી કરવામાં આવી છે. ખનીજ ચોરી કરનારને નોટિસ આપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. આ અંગે વધુ તપાસ શરૂ કરાઈ.
3/2/2024ના રોજ સેપા ગ્રામજનોની ફરિયાદ અન્વયે માંગરોળ તાલુકાના સેપા ગામમાં ભૂસ્તર વિજ્ઞાન અને ખનિજ ખાતું જૂનાગઢની તપાસ ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવેલ. તપાસ દરમિયાન ગામ લોકોએ ગેરકાયદેસર ખનિજ ચોરીનો ઉલ્લેખ કરેલ છે, જે બાબતે ગ્રામજનોએ ગેરકાયદેસર ખનિજ ખોદકામવાળો વિસ્તાર બતાવવામાં આવેલ, જેની તપાસ ટીમ દ્વારા તપાસ કરવામાં આવેલ. તપાસ દરમિયાન કોઈપણ પ્રકારનું ખનન, વહન કે કોઈપણ પ્રકારના વાહન, મશીનરી ચાલુ હાલતમાં જોવા મળેલ નથી. તપાસ દરમિયાન લાઇમસ્ટોન ખનિજના ખોદકામવાળો ખાડો જોવા મળેલ, જેની તપાસ ટીમના સર્વેયર દ્વારા માપણી કરવામાં આવેલ. તેમજ ગ્રામજનોને સદર ખોદકામ કોના દ્વારા કરવામાં આવેલ છે તે બાબતે પૂછતા તેઓ દ્વારા નામ લખાવેલ છે, જે બાબતે આગળની કાર્યવાહી નોટિસ આપી અને દંડકીય કાર્યવાહી કરવામાં આવશે.